નથી, ખોટા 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 બીએ.
ત્યારે આપણે જે સુપર કોમેન્ટર હશે તેની આપણે કોમેન્ટ પિન કરી દેશું.
હું કરી કરીને એવડે કરી નાખે, કઈ કઈ હું કહી નાખે, બાનબારીના દોરડે આવે.
ફટાફટ મિત્રો કોમેન્ટ કરો, તમારો આવો નવો સપોર્ટ મળતો રહીએ.
બીજું બીજું કઈ કઈ હું કહી નાખે, ભક્તિ દીકરા બગડી ગયા, ટળી ગયા, ઓટલી ગયા, બીજું કઈ કઈ હું કહી નાખે, હે હું કહી નાખે,
મિત્રો ફટાફટ લાઈવ ચેટમાં કોમેન્ટ ચાલુ કરી દો. મિત્રો અત્યારે આપણે ચૌદ જણા લાઈવમાં જોડાઈ ગયા છે, જ્યારે સાઠ જણા લાઈવમાં છે. ત્યારે આપણે સાઠ સુપર કોમેન્ટરોમાંથી એક કોમેન્ટરનું આપણે પિન કરી દેશું.
એટલું જ ને. એટલા હારોથી ખોટી લાજ હું કામ કાઢવી પડે? કઈ જવું નહીં.
મિત્રો આવો નવો તમારો સપોર્ટ મળતો રહીએ.
ચોરી કરે એને છત્રપતિ ચાલે, પકડે હાસ એને જૂઠા કોઈ ન ચાલે.
તમે જો આપણે સાંગણવા ગામમાં આવી ગયા છે.
ચોરી કરી હોય તો આપણે રાજાનો ડર રાખવો બરાબર છે. પોલીસ ખાતું છે એ ગુનાહિત કાર્ય કરે એને પકડવા માટે છે. સાવકાર બીતા હોય તો એનું અજ્ઞાન છે. સાવકારના તો એના રક્ષક, સાવકારના રક્ષક છે, ગુનાહિત કાર્ય કરે એને પકડે છે.
મિત્રો લાઈવમાં જોડાઈ જજો, ચેટ કરી શકો છો તમે.
તો સત્યનો ગરબો છે, તો બેન હું ડરશો?
મિત્રો જો સાંગણવા ગામનો તમને સરસ મજાનો નજારો દેખાડી રહ્યો છે. ફટાફટ અગિયાર જણા લાઈવમાં જોડાઈ ગયા છે.
ડરવાની હું જરૂર છે?
ત્યારે આપણે પચાસ જણા લાઈવમાં થઈ ગયા છે.
તો ભાઈ શું કરવું?
ત્યારે સુપર કોમેન્ટરને આપણે કોમેન્ટ પિન કરી દેવામાં આવશે અને એના સબસ્ક્રાઈબર વધારી દેવામાં આવશે.
ગુરુ ભજનમાં વિશ્વાસ. બધાય માર્ગ સદગુરુ કહી દેજે, પણ નિર્ણય કર કે જાવું છે તો જા.
મિત્રો આજે ફ્રીમાં સબસ્ક્રાઈબર લેવા માટે ફટાફટ મારી સાથે લાઈવમાં જોડાઈ જાઓ.
દેહમાં પ્રાણ હોય ત્યાં સુધી અમથું સાધન,
મિત્રો આવો નવો સપોર્ટ તમારો મને મળતો રહીએ.
બસ એ નિર્ણય કરો.
ફટાફટ મિત્રો આવી જાઓ.
હરિનો માર્ગ સુરાનો જનકાયરના કામ પ્રથમ પેલા મસ્તક મૂકીને વળતું લઈને ના
આવો મિત્રો આવો આવો ફટાફટ. હમ
કરવાનું. વિશ્વાસ રાખો. મનનો દડો બંધાવીને મેઘધારો લાગ્યા. પાછળથી રૂપાદેભાઈ મધ્યરાત્રિએ નીરવ શાંતિ પસાર હોય છે, કોઈ કણકણતું નથી.
મિત્રો લાઈવમાં જોડાઈ જઈજો.
એવા ટાઈમે તૈયાર થઈ છે. પોતાનો કબાટ ખોલી શણગારને સજ્જ કરી મોતીનો થાળ ભરી સદગુરુને વધાવવા અને તૈયાર થઈ છે.
મિત્રો જો સરસ મજાનો જંગલનો રસ્તો તમને દેખાડી રહ્યો છો લાઈવમાં, તમે જોઈ શકો છો જંગલી. જો મિત્રો સામેથી પણ ગાડીઓ આવી રહી છે, લાલ લાલ ડીપર મારી રહી છે.
તૈયાર થતા પોતાને વિચાર આવ્યો,
મિત્રો આવો નવો સપોર્ટ મળતો રહી. અત્યારે અગિયાર જણા લાઈવમાં છે, તમે આપણું લાઈવને શેર કરો.
માલદે કદાચ મહેલમાં અને પલંગને ખાલી જોઈ
ફટાફટ પચાસ જણા લાઈવમાં જોડાઈ જાય તે માટે પણ મદદ કરો. પછી તમારી કોમેન્ટને
એટલે પોતે આરાધ કરીને શેષ નારાયણને કહે છે, મારી સોલીમાં સૂઈ જાવ.
પિન કોમેન્ટ કરવામાં આવશે. મિત્રો તેર જણા લાઈવમાં જોડાઈ ગયા છે, ફટાફટ તમે લાઈવને શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
માલદે નજર કરે તો એને શંકા કુશંકા થાય નહીં. ખોલી મજીટ પેરા સરવાત મોતીડે ભરેલા રે એ જી.
મિત્રો લાઈવમાં તમે લાઈક કરતા
ખોલી મજી પેરા સરવાગા મોતીડે થાળ ભરેલા રે.
મિત્રો, લાઈવમાં જોડાતા જાઓ ફટાફટ.
હે
તમને પંદર જણા લાઈવમાં અત્યારે જોડાઈ ગયા છે. આપણે સાઠ જણા લાઈવમાં જોડવાના છે, પછી આપણે સુપર કોમેન્ટરની કોમેન્ટ પિન કરવામાં આવશે. આપણે નીચે પોલ મૂકી દીધો છે, તમારે સબસ્ક્રાઈબરની જરૂર.
રૂપા દે સમરે શેષ નારાયણ ને રૂપા દે સમરે હે જી. શેષ નારાયણ ને સોડ્યું માં સુઈ રે રે રાહુમાં લોક છે. મારી સોડ્યું માં સુઈ રે ના રે રાહુમાં લોક છે.
મિત્રો, ફટાફટ તેર લોકો લાઈવમાં જોડાઈ ગયા છે. મિત્રો, તેર લોકો માટે આપણે ફટાફટ લાઈવને શેર કરો.
રાજ પદમણીયા
આપણા સાત હજાર ફોલોવર પૂરા થઈ ગયા છે, માટે આજે આપણે લાઈવ આવી ગયા છે. સાત હજાર ફોલોવરમાંથી આપણે
રૂપા દે રાણી કયા
જે સાત હજારમાં ફોલોવર હશે તેને આપણે લાઈવમાં કોમેન્ટ પિન કરી દેવા આવશે.
એ
તો મિત્રો, સામેથી બુગાટી આવી રહી.
ખોલી મજીઠ પેરા સરવાગા મોતીડે થાળ ભરેલા. મજીઠ ખોલ્યા, મજીઠ નામનો કબાટ ખોલ્યો એટલે જે અત્યારે તમે સત્સંગ સાંભળો છો એ સત્સંગના શબ્દો તમે તમારા મનરૂપી મજીઠના કબાટમાં
તો મિત્રો, સોળ જણા લાઈવમાં આવી ગયા છે. ફટાફટ આપણે લાઈવને શેર કરી દો.
કબાટમાં ભરો છો, મનમાં આ શબ્દોને ગ્રહણ કરો છો. જ્યારે જેવી જરૂર પડે ત્યારે એ પ્રમાણે પાછા એ શબ્દો આપણને તાજા કરે અને સહાયરૂપ બને છે. આ શબ્દો ક્યારે ડેટ થતા નથી, કાયમને માટે જીવન છે શબ્દો.